એવું વ્યક્તિત્વ જાહેર જીવનનું, જાણે કે સમાજ જીવનની એક મોટો સ્તંભ આપણી વચ્ચેથી માનવા તૈયાર નથી. આજે અમે ઘણા વર્ષોથી સાથે કામ કર્યું છે, સાથી કાર્યકર્તા તરીકે, મિત્ર તરીકે અનેક પ્રસંગોમાં સાથે રહ્યા છીએ. મારા ઘડતરમાં અને મારા જેવા અનેક કાર્યકર્તાના ઘડતરમાં એમનો સિંહ ફાળો છે. પોતે તો નેતા રહ્યા, પણ અનેક નેતાઓનું નિર્માણ કરીને પાર્ટીને સ્ટ્રગલના ટાઈમમાંથી મોટી કરીને આજે એક મોટું વર્કફોર્સ બનાવ્યો, એમનો ખૂબ મોટો ફાળો છે ગુજરાતમાં, રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં. એ કોર્પોરેશનના મેયર હોય, સરકારમાં મુખ્યમંત્રી હોય કે સંગઠનના પ્રમુખ તરીકે, મહામંત્રી તરીકે, તમામ ભૂમિકામાં એક શ્રેષ્ઠ આગેવાન તરીકે રાજનીતિમાં કઈ રીતે કામ કરવું જોઈએ એ સ્વચ્છ મનથી, ખુલ્લા મનથી, સંવેદનશીલ વ્યક્તિ તરીકે એમની પાસે શીખવા જેવું છે. ત્યારે એક મોટી ખોટ ભાજપને તો પડી છે, પણ સમાજ જીવનમાં ગુજરાતને પણ પડી છે. ત્યારે એમને હું શ્રદ્ધાસુમન અર્પું છું. જીવનમાં અનેક પ્રસંગો છે મારા પરિવાર સાથેના નાતાના, એક મિત્ર તરીકે, એક વડીલ તરીકે એ ક્યારેય ભૂલાય એવું નથી. મારા પુત્ર અને પુત્રીના લગ્નમાં મુખ્યમંત્રી હોય ને ત્રણ ત્રણ કલાક પરિવાર સાથે બધા દિવસોમાં પરિવાર પણ હાજર રહે, સાહેબ પણ પોતે હાજર રહે. એ એ કાર્યકર્તા સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ, કેવી રીતે એમનું નિર્માણ કરવું, એ એમની પાસે શીખવા જેવું છે. અમે પણ સાથે જવાના હતા બાર તારીખે, પણ ખબર નહીં સાહેબનું આયુષ્ય નહીં હોય. સારા વ્યક્તિઓને પણ સમાજ જીવનમાં ઈશ્વર મને લાગે છે ક્યારેક લેતું હોય છે, ત્યારે હજી માનવા તૈયાર નથી મન કે વિજયભાઈ આપણી વચ્ચે નથી.
રાજકોટ શોકમાં
આવતીકાલે અંતિમ યાત્રા છે, બે વાગ્યાથી શરૂ કરીને સાંજે છ વાગ્યા સુધી નિવાસસ્થાને પણ પુષ્પાંજલિ થશે. પછીના દિવસે પ્રાર્થના સભા છે. તો સમગ્ર રીતે આ ગુજરાત, સૌરાષ્ટ્ર અને રાજકોટ એમને શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. લોકોના આંસુ, હૈયાફાટ રુદનો પણ હું જોઈ રહ્યો છું. એટલી બધી એમના સાથેના મદદ કરી છે લોકોને, કાર્યકર્તાઓને, કે આજે લોકો વર્ણવી રહ્યા છે. ત્યારે આ મહામાનવ વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી, એને હું શ્રદ્ધા આપું છું. સન્માન સન્માન.
આવતીકાલનો ખાસ રૂટ કયો રહેશે?
એટલે બે વાગ્યાથી ગ્રીનલેન્ડ ચોકડી થઈ, પારેવડી ચોક, કિસાનપરા ચોક થઈને, કોટેચા ચોક થઈને નિવાસસ્થાને, ત્યારબાદ પાછા રામનાથપરા સ્મશાને, આ રીતનો આખો રૂટ રહેશે. અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને અન્ય મંત્રીશ્રીઓ અને ઓલ ઇન્ડિયામાંથી પણ નેતાઓ આવી રહ્યા છે.